આગામી સમયમાં ગુજરાતમાં હજુ પણ ઠંડી વધે તેવી શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તર ભારતની બરફવર્ષાની અસરને કારણે ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. હવામાન વિભાગે પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ સહિત દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારના માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે હજુ પણ થોડા સમયમાં આગામી સમયમાં ઠંડીનું પ્રમાણ વધે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હજુ પણ ભારે પવનો ફૂંકાઈ શકે છે, જેને કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા થોડા દિવસથી ગુજરાતમાં ઠંડીનું જોર વધ્યું છે, ત્યારે હજુ પણ ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હજુ પણ આગામી બે દિવસ ઠંડીનું પ્રમાણ વધશે તે પ્રકારની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી છે.
चल रहा है ना, क्योंकि ये नॉर्दर्ली विंड है, so day one and day two में मतलब अगले दो दिन तक ये चलेगा। डे थ्री से, that is third day से, that is तीस तारीख से ये शीत का लहर थोड़ा कम होगा। एंड आपको अभी ज़्यादा महसूस इसलिए हो रहा है कि मैक्सिमम टेम्परेचर भी काफ़ी कम है, जो नॉर्मल है। जैसे अहमदाबाद में मैक्सिमम टेम्परेचर पच्चीस छब्बीस पच्चीस डिग्री हो रहा है, लेकिन नॉर्मल है आपका अराउंड thirty one thirty two degree.
ઠંડીના પ્રચંડ પ્રહાર વચ્ચે સ્વાઇન ફ્લૂએ ઉંચક્યું છે માથું. રાજકોટમાં સ્વાઇન ફ્લૂનો કેર યથાવત રહ્યો છે. વધુ ચાર દર્દીઓના સ્વાઇન ફ્લૂ પોઝિટિવ રિપોર્ટ આવ્યા છે, જેમાં બે મહિલા અને બે પુરુષ દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ આવ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ઠંડીના પ્રચંડ પ્રહાર વચ્ચે સ્વાઇન ફ્લૂએ ફરી એકવાર માથું ઉંચક્યું છે. ઉત્તરોત્તર સ્વાઇન ફ્લૂના દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે. આજે પણ વધુ ચાર દર્દીઓના સ્વાઇન ફ્લૂના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે રાજકોટમાં, જેમાં બે મહિલા અને બે પુરુષ દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ આવ્યા હોવાના સમાચારો મળી રહ્યા છે. અને હવે વાત બે હજાર ઓગણીસના રણટંકારની. ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીના રાહુલ ગાંધી પરના નિવેદને રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. મુદ્દો હવે દિલગીરી વ્યક્ત કરવા સુધી પહોંચી ગયો છે. વકરેલા વિવાદ વચ્ચે જીતુ વાઘાણીએ મીડિયા સામે આવ્યા અને કહ્યું કે તેમની વાતનું ખોટું અર્થઘટન કરાયું છે. જોકે કોંગ્રેસનું તો સ્પષ્ટ માનવું છે કે વાઘાણીએ ઇરાદાપૂર્વક આ નિવેદન આપ્યું છે.
ખોટું અર્થઘટન કરીને ગેરમાર્ગે દોરનાર લોકોને કોઈને પણ એવું લાગતું હોય તો મારી પાર્ટીના મારા સંસ્કારો છે, એમાં દિલગીરી વ્યક્ત કરવામાં જરા પણ મને છોજ નથી. પણ ફરી ફરી વખત એકવાર કહું છું કે આખી વાતનું અર્થઘટન એ માત્ર ને માત્ર વીઆઈપી કલ્ચર જે પ્રકારે આ દેશમાં રાજ કરવા માગે છે અને નરેન્દ્રભાઈ જે પ્રકારે આ દેશમાં નીચેથી આવીને મોટા થઈ અને દેશનું નેતૃત્વ કરે છે, એની કમ્પેરિઝનનો માત્ર વિષય હતો.
દિલગીરી વ્યક્ત કરવાથી મેં કીધું એમ એકવાર બોલી જવું, કોઈની લાગણીઓને ઠેસ પહોંચાડવો અને ઈરાદાપૂર્વક બોલવું. આપણે ત્યાં ભાષણમાં જોવું હશે, કદાચ ભૂલમાં બોલાઈ ગયું હોય તો ચોક્કસ એને માફ કરી શકાય, પણ એક ચોક્કસ હેતુ સાથે અને જે રીતે બોલવામાં આવ્યું છે એને કદાચ માફ ના કરી શકાય.
તો ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીએ રાહુલ ગાંધી મુદ્દે આપેલા વિવાદિત નિવેદન બાદ વિરોધનો વંટોળ ઉઠ્યો. વાઘાણી સામે કોંગ્રેસ સતત વિરોધ નોંધાવી રહી છે, ત્યારે આવતીકાલે કોંગ્રેસની મહિલા કાર્યકરો રાજ્યવ્યાપી વિરોધ નોંધાવશે અને તમામ જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપશે. તો રાજીવ સાતવ ગુજરાત કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવ જ્યારે ગુજરાતમાં છે ત્યારે અમદાવાદ કોંગ્રેસના આગેવાનોને પ્રભારીએ રોકડું પરખાવ્યું છે તેવા સમાચારો સામે આવ્યા છે. પૂર્વ અને પશ્ચિમ લોકસભાની બેઠકો પર જે ડખો ચાલી રહ્યો છે તેને લઈને ધારાસભ્ય હિંમતસિંહ પટેલ સામે ગિન્નાયા છે રાજીવ સાતવ. હિંમતસિંહે પક્ષ વિરોધી કામ કરનારને સસ્પેન્ડ કરવાની હટ પકડી હતી, ત્યારે રાજીવ સાતવ દ્વારા જૂની વાતોને ભૂલી જવામાં આવે તે પ્રકારનું રોકડું પરખાવવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસમાં અંદરો અંદર ડખાની વાત કોઈ જૂની નથી. ચૂંટણી ટાણે જ અંદરો અંદરના ડખા જે છે તે નેતાઓના સામે આવતા હોય છે, ત્યારે કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવ જ્યારે ગુજરાતની મુલાકાતે છે બે દિવસ માટે, કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક કરવામાં આવી રહી છે લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસને લઈને, ત્યારે હિંમતસિંહ પટેલ જેઓને રોકડું પરખાવવામાં આવ્યું રાજીવ સાતવ દ્વારા, હિંમતસિંહ પટેલ દ્વારા જે જીદ પકડવામાં આવી હતી કે સસ્પેન્ડ કરવામાં આવે ધારાસભ્યોને કે જે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરે છે તે વાતને લઈને તેઓએ રોકડું પરખાવ્યું. લોકસભાની ચૂંટણીની તારીખો માર્ચ મહિનામાં જાહેર થાય તેવી શક્યતાઓ છે, પરંતુ તારીખો આવે તે પહેલા જ કોંગ્રેસ અને ભાજપે પોતાનું મિશન બે હજાર ઓગણીસ પૂરજોશમાં આરંભી દીધું છે. ગુજરાતની છવ્વીસ બેઠકોને સર કરવા ભાજપે નવો જ કિમિયો અપનાવ્યો છે, ત્યારે કોંગ્રેસે પણ પોતાના સ્પેશિયલ છવ્વીસ માટે કમર કસી લીધી છે.
લોકસભા ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસ આવી ગયા છે એક્શનમાં. બંને પક્ષોએ ગુજરાતમાં તેમનું મંથન શરૂ કરી દીધું છે. કમલમ ખાતે ભાજપે લોકસભાને લઈને મંથન કર્યું. ભાજપના પ્રભારી ઓમ માથુરની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કરાયું. ભાજપે ગુજરાતની છવ્વીસ બેઠકો પર જીત મેળવવા સંકલ્પ કર્યો. એટલું જ નહીં, ભાજપે આ વખતે નવી રણનીતિ અપનાવી છે. હાંસિયામાં ધકેલાયેલા ભાજપના દિગ્ગજ નેતાઓને ભાજપ ફરી સક્રિય કરશે અને તેમને મેદાનમાં ઉતારી છવ્વીસ બેઠકમાં નુકસાન ખાળવાનો પ્રયત્ન કરશે. જયનારાયણ વ્યાસ, નાનુ વાનાણી, પૂંજાજી ઠાકોર, રમણ વોરા, આત્મારામ પરમાર, વલ્લભ કથીરિયા, મહેન્દ્ર ત્રિવેદી, શંકર વેગડ, દિલીપ પંડ્યા, વિપુલ ચૌધરી, વસુબહેન ત્રિવેદી, મંગુભાઈ પટેલ, કાનજી પટેલ, પરથી ભટોળ, તારાચંદ છેડા, રાઘવજી પટેલ, રામસિંહ પરમાર અને સી કે રાઉલજી જેવા નેતાઓને મેદાને ઉતારવાનો ભાજપે રોડમેપ તૈયાર કર્યો છે.
લોકસભાની ચૂંટણીની તમામ તૈયારીઓ ધરતી ઉપર જનસંપર્ક વધારે પ્રબળ બનાવીને કેન્દ્રની નરેન્દ્રભાઈની સરકાર અને રાજ્યમાં વિજયભાઈની નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારની કરેલી કામગીરીઓ અને ભારતીય જનતા પાર્ટીનો વિચાર વધારે મજબૂત કરવા માટે કાર્યકર્તાઓ કમર કસીને કામે લાગે એ પ્રકારની બેઠકોનો દોર એ ઓમજીએ હાથમાં લીધો છે અને એમનું માર્ગદર્શન અમને પ્રાપ્ત થયું છે.
આ તરફ ગુજરાત કોંગ્રેસે પણ અમદાવાદમાં સમીક્ષા બેઠક કરી. કોંગ્રેસે ગુજરાતની છવ્વીસ બેઠક માટે સોળ નામ નક્કી કરી લીધા છે, તો દસ બેઠક પર ઉમેદવારના નામ પર મોહર મારવા પ્રભારી રાજીવ સાતવે સમીક્ષા બેઠક કરી.
गुजरात में भारतीय जनता पार्टी को हराने की हमारी जो रणनीति है, कांग्रेस को जिताने की जो रणनीति है, उस दिशा में हमारा काम सही चालू है और निश्चित रूप से अच्छे रिजल्ट्स हमारी तरफ से, कांग्रेस की तरफ से गुजरात में आएंगे।
લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને ભાજપ એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. બંને પક્ષો જીતના દાવા પણ કરી રહ્યા છે. જો કે ગુજરાતની જનતાનો મૂડ શું છે તે આગામી સમય જ નક્કી કરશે. હિતેન્દ્ર બારોટ અને હિમાંશુ વોરાનો રિપોર્ટ, News eighteen Gujarati, Ahmedabad.
એનસીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ શરદ પવારની ઉપસ્થિતિમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા એનસીપીમાં જોડાશે અને આ તકે સાંસદ પ્રફુલ પટેલ, પ્રદેશ પ્રમુખ જયંત પટેલ અને ધારાસભ્ય કાંધલ જાડેજા હાજર રહેશે. સાથે જ આવતીકાલે શાહીબાગ ખાતે કાર્યકર્તાઓનો સ્નેહ મિલન કાર્યક્રમ પણ યોજાશે. પાટણમાં બનાસકાંઠા બાદ અલ્પેશ ઠાકોરે એકતા યાત્રાના બીજા તબક્કાની શરૂઆત કરી. અલ્પેશે સમાજના લોકોને સંબોધી એકતા તૂટે નહીં તેવો આગ્રહ કર્યો હતો. એક તરફ alpesh thakor સમાજને એકજૂથ રાખવા કવાયત કરી રહ્યા છે અને બીજી તરફ અલ્પેશ ઠાકોરની પાર્ટી બદલાઈ શકે છે તેવી ચર્ચા બજારમાં જોરશોરથી ઉડી રહી છે. જોકે અલ્પેશે સમગ્ર વાતને રદિયો આપ્યો હતો.
છે ને આ પ્રકારનું જે કોઈ જેને જ્યાં મળવું હોય ત્યાં મળે. હું મારા લોકોને મળી રહ્યો છું, મારા લોકો વચ્ચે છું. સી, રાજનીતિ છે ને લોકો માટે હોય, સમાજના સપનાઓ પૂરા કરવા માટેની રાજનીતિ હોય. હું મારા લોકો વચ્ચે ફરી રહ્યો છું, મારા લોકોની એકતાને ક્યાંય આંચ ના આવે, મારા લોકોને જે કંઈ તકલીફો પડી રહી છે એને સમજવાનો પ્રયત્ન કરી રહ્યો છું, એ તકલીફોના આધારે મારી લડાઈની રણનીતિ નક્કી કરી રહ્યો છું. એટલે હું મારા લોકો વચ્ચે દોડી રહ્યો છું, હું કોઈ નેતાઓ વચ્ચે નથી દોડી રહ્યો. અને આવું જે કંઈ કરતું હોય તો એમને મુબારક છે.
અને હવે વાત આંગણવાડી બહેનોના આક્રોશની. એક તરફ લોકસભાની ચૂંટણી નજીક છે તો બીજી તરફ આંગણવાડી મહિલાઓએ સરકાર સામે મોરચો માંડ્યો છે. પડતર માંગણીઓના મુદ્દા સાથે રાજ્યભરની આંગણવાડી મહિલાઓ હવે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે, જેનો પરચો મળ્યો સાબરકાંઠામાં.
આંગણવાડી બહેનોનો આક્રોશ, સરકાર સામે ફૂંક્યું રણશીંગુ. નજીવા પગાર સામેનો અસંતોષ ફરી ઉગ્ર બન્યો અને ફરી આંગણવાડીની મહિલાઓ રણચંડી બની. વાત સાબરકાંઠાની, જ્યાં લાંબા સમયથી પગાર વધારાની માંગ કરી રહેલી આંગણવાડી મહિલાઓ રસ્તા પર ઉતરી અને સરકાર સામે રણશીંગુ ફૂંક્યું. આંગણવાડીની મહિલાઓએ દસથી બાર હજાર જેટલો માસિક પગાર આપવાની અને પડતર માંગણીઓનો સત્વરે નિકાલ લાવવાની માંગ સાથે ડીડીઓને આવેદનપત્ર આપ્યું.
અમારો પગાર છ હજાર પગાર છે, અમને બિલકુલ પાલવતું નથી. અમારે બાળકો ભણાવવાનો હોય બધાને, અને અમારે કઈ રીતે પાલવામાં? પગાર તો અમારા અઢાર હજારની માગણી છે, પણ અમારા બાર હજાર તેર હજાર તો પગાર થવો જ જોઈએ.
જો આ બહેનોને બે હજાર ઓગણીસની ઇલેક્શન પહેલા કાયમી કર્મચારી જાહેર કરવામાં નહીં આવે અને એમની આંગણવાડીનો સમય અગિયારથી ચારનો મુખ્ય મુદ્દો છે, એ જો નહીં કરવામાં આવે તો સરકાર સામે રણશીંગુ ફૂંકાશે.
આંગણવાડીની મહિલાઓની માંગ સામે સરકાર સતત આંખ આડા કાન કરી રહી છે, ત્યારે હવે પગાર સહિત પડતર માંગણીઓ મુદ્દે મહિલાઓએ અચોક્કસ મુદત માટે આંગણવાડી બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. Ishan Parmar, news eighteen Gujarati, Sabarkantha.
અને હવે વાત હાઉસફુલ થયેલા પોલીસ સ્ટેશનની. ટ્રાફિક સમસ્યાને હળવો કરતી અરવલ્લીના શામળાજીની પોલીસ ખુદ ટ્રાફિક સમસ્યાથી ત્રસ્ત છે. પોલીસ જવાનોને આ સમસ્યા બીજે ક્યાંય નહીં પણ પોલીસ સ્ટેશનમાં જ સતાવી રહી છે.
અરવલ્લીના શામળાજી પોલીસ સ્ટેશનમાં વાહનોનો જમાવડો એટલો વધી ગયો છે કે પોલીસ કર્મચારીઓને આવતાની સાથે જ વાહન પાર્ક ક્યાં કરવા તે પ્રશ્ન સતાવી રહ્યો છે. પોલીસ સ્ટેશનમાં પડેલા કરોડોના આ વાહનો રતનપુર ચેકપોસ્ટ પરથી જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં દારૂની હેરફેર કરવામાં આવી રહી હતી. શામળાજી પોલીસે વર્ષ બે હજાર અઢારમાં એકસો ચોત્રીસ વાહનોમાંથી કુલ સાડા આઠ કરોડનો દારૂ ઝડપી પાડ્યો અને હવે આ દારૂ સાથે ઝડપાયેલા વાહનો પોલીસ માટે માથાનો દુખાવો સમાન બની રહ્યા છે.
પોલીસ સ્ટેશનમાં હાલ બસો છોતેર જેટલા મુદ્દામાલના ટોટલ વાહનો પડેલા છે. હાલના સમયમાં પોલીસ સ્ટેશનની પરિસ્થિતિ એવી છે કે સામાન્ય નગરજનોને આવવા માટે પણ થોડી તકલીફ પડી રહી છે.
ટ્રાફિકની સમસ્યા સાથે પોલીસને ઝડપાયેલો દારૂ મૂકવાની પણ જગ્યા નથી મળી રહી ને એટલે તો કરોડોનો દારૂ કન્ટેનરોમાં ભરી રાખ્યો છે, જે દારૂ ચોરી થઈ જવાનો સતત ડર પોલીસને સતાવી રહ્યો છે. ત્યારે જુદા જુદા ગુનામાં પકડાયેલા વાહનોનો સત્વરે નિકાલ થાય અને પોલીસને તંત્ર દ્વારા તાત્કાલિક જગ્યાની ફાળવણી કરાય તે માંગ પોલીસ અધિકારીઓ કરી રહ્યા છે.
Hardik Patel, news eighteen Gujarati, Aravalli.
સ્વાગત છે. સમાચારો મળી રહ્યા છે. અમદાવાદની રાજપથ ક્લબ ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. ક્લબના સત્તર સભ્યોની મેમ્બરશીપનો વિવાદ સામે આવ્યો છે, જ્યાં મૃત્યુ પામેલા સત્તર સભ્યોની મેમ્બરશીપ ગેરકાયદે વેચાતા આ વિવાદ વકર્યો છે. આજે યોજાનાર બોર્ડ મિટિંગમાં બે ડિરેક્ટરને સસ્પેન્ડ કરવાની પણ આશંકા સેવવામાં આવી રહી છે. દોષનો ટોપલો બે ડિરેક્ટર પર નાખીને ક્લબ દ્વારા ભીનું સંકેલવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોય તે પ્રકારની ઘટના સામે આવી રહી છે. સુરતમાં લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો છે અને એક પરિવારના કરવામાં આવ્યા ચપ્પુના ઘા, જેમાં પરિવાર ઘરના એક સભ્યને ખોઈ બેઠો. શું છે સમગ્ર ઘટના, આવો જોઈએ.
સુરતના ડિંડોલીમાં બુટલેગર વચ્ચે ચાલી રહેલી ગેંગવોરમાં રવિવારે રાત્રે લોહિયાળ ખૂની ખેલ ખેલાયો. રવિવારે રાત્રે નવ વાગ્યા આસપાસ વીસથી વધારે અસામાજિક તત્વોનું ટોળું ત્રાટક્યું અને એક જ પરિવારના ત્રણ સભ્યો પર હુમલો કર્યો, જેમાં એક યુવકનું મોત થયું.
वो बाजू की गली में पारदीवाड़े में उनका झगड़ा हुआ था, तो उसी कारण से वो इधर आ गए थे। हमारे पास आ गए तो हमारे घर में घुसे, तो हम भाग गए। तो मेरी बहन आई उधर, मेरे फ्रेंड की बहन, तो उसको गाली देना चालू किया। तो मेरे फ्रेंड के जीजाजी उसके पास गए तो उनको मारना चालू कर दिया।
છેલ્લા ઘણા સમયથી બુટલેગર ભૂષણ મંછા પાટીલ અને શેરા વચ્ચે દારૂ હરીફાઈ તેજ બની હતી, જેને લઈને શેરા અને તેના સાગરીતોએ પાટીલ પરિવાર પર હુમલો કર્યો. હુમલાના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે. હુમલાખોરો તીક્ષ્ણ હથિયારથી પુત્ર લક્ષ્મણ પાટીલને માર મારી રહ્યા હતા, ત્યારે તેમના બનેવી તેને બચાવવા માટે પહોંચ્યા, જ્યાં હુમલાખોરોએ ઓમકાર પાટીલને નિશાન બનાવ્યા અને તેમને મોતને ઘાટ ઉતારી દીધા. તો સાથે લક્ષ્મણની બહેનને પણ ચપ્પુના ઘા મારવામાં આવ્યા.
रात को कोई लुखे लोग थे, कोई दूसरे का झगड़ा था तो हमारे घर में घुस गए, मेरे लड़के के पीछे भागे, मेरे लड़के के पीछे गए, उसको चक्कू से मारा। उतने मेरे जमाई उसको बचाने के लिए के गए तो उनको भी मारा। मेरी लड़की उसके पीछे गई तो लड़की को भी कमर में घाव मार दिया, माथे में घाव मारा है, हाथ पे फटका मारा है।
આ મામલે પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે વેરની વસૂલાતમાં હુમલો કરાયો છે.
ફરિયાદી અને સામાવાળા વચ્ચે કંઈ એક વર્ષ જૂની અદાવત હતી અને એ અદાવતના કારણે એ લોકોએ ફરિયાદી ઉપર હુમલો કરેલો. એમાં ફરિયાદીને બી ઈજા થયેલી છે, એના બેન બંનેને ઈજા થયેલી છે, એમાં એના બંને એક્સપાયર થઈ ગયા છે.
હાલ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે અને પોલીસે આ મામલે ગુનો નોંધી હુમલાખોરને પકડવાની કવાયત શરૂ કરી છે. આ રીતે ખુલ્લેઆમ થઈ રહેલા હુમલાઓથી આસપાસના લોકોમાં પણ ડર ફેલાયો છે. Bureau report, news eighteen Gujarati, Surat.
આજે રાજ્યભરમાં વિવિધ ઘટનાઓના સીસીટીવી સામે આવ્યા, જેમાં અમે તમને બતાવી રહ્યા છીએ ચાર મહત્વપૂર્ણ સીસીટીવી ફૂટેજ જે અલગ અલગ શહેરોની ઘટના છે. સૌ પ્રથમ વાત કરીએ નવસારીની, જ્યાં એક કારે એક યુવાનને અડફેટે લીધો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તો સુરતના બારડોલીમાં જે બન્યું તે જોઈના જોઈને સૌ કોઈના મોંમાંથી અરેરાટી નીકળી ગઈ. એક ટેમ્પા ચાલકે એક બાળકીને અડફેટે લીધી હતી, જેમાં બાળકી રોડ ક્રોસ કરવા જતા ટેમ્પાની અડફેટે આવી ગઈ અને તેના પર ટેમ્પો ફરી ગયો. તો વધુ એક ઘટના પણ સુરતની જ છે, જ્યાં બ્રિજ પર ગટર ગડર પડતા બાઇક સવારનું મોત નીપજ્યું હતું. તો સુરતમાં એક ઓટો એક્સપોમાં ચાર મોબાઈલની ચોરીના સીસીટીવી સામે આવ્યા હતા. રાજ્યભરમાં આગની અનેક ઘટનાઓ સામે આવી, જેમાં અમે આપને વિવિધ શહેરોમાં લાગેલી આગ બતાવી રહ્યા છીએ. સૌપ્રથમ વાત કરીએ વલસાડની, કે જ્યાં પાવર હાઉસમાં ફાઇબરના મીટર બોક્સના જથ્થામાં ભીષણ આગ લાગી હતી. તો પાટણમાં હાંસાપુર નજીક એક કારમાં આગ લાગી હતી. તો સુરતમાં મોરાભાગળ વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. આ તરફ અરવલ્લીના મોડાસામાં બહુમાળી મકાનમાં આગ લાગી હતી. તો વાપીમાં સરીગામ જીઆઈડીસીમાં જંતુનાશક દવા બનાવતી કોરોમંડલ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. તો અંબાજીના દાંતામાં નારિયેળના છોતરાના ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. અને હવે વાત મેગા ડ્રાઈવની. અમદાવાદ પોલીસે ફરીથી ટ્રાફિક મુદ્દે આકરા પગલાં ભરવાનું શરૂ કર્યું, જેમાં પોલીસ દ્વારા ઝોન ચારમાં નરોડા શાહીબાગ વિસ્તારમાં મેગા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરાયું હતું અને જેમાં સંખ્યાબંધ વાહન ચાલકોને દંડ ફટકારવા ઉપરાંત ગેરકાયદે દબાણોને પણ હટાવવામાં આવ્યા હતા.
અમદાવાદના નરોડા, કૃષ્ણનગર, સરદારનગર અને શાહીબાગ ડીસીપી ઝોન ચાર ટ્રાફિક પોલીસ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સોમવારે મેગા ટ્રાફિક ડ્રાઈવ યોજી હતી, જેમાં ગેરકાયદેસર લારી ગલ્લાઓ અને નો પાર્કિંગમાં પાર્ક કરાયેલા વાહનોના માલિક સામે કાર્યવાહી કરાઈ.
આજે ઝોન ફોર વિસ્તારમાં જુદા જુદા દસ પોઈન્ટ ઉપર ટ્રાફિકને મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે અને આ ડ્રાઈવમાં પાંચસોથી વધારે પોલીસ અધિકારી, કર્મચારી તેમજ સ્ટાફ જોડાયા છે.
ખાસ કરીને પોલીસે સીટ બેલ્ટ વિના કાર ચલાવતા વાહન ચાલકો અને હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવતા લોકો સામે કાર્યવાહી કરીને સ્થળ પર જ દંડ વસૂલ્યો હતો અને હવે પછી ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું કડક સૂચન કર્યું હતું.
હેલ્મેટ ના પહેરવાને જે વાહન ચાલકો તેમજ એની સાથે સાથે ગેરકાયદેસર પાર્કિંગ અને અડચણ કરવાના જે વાહન ચાલકો છે એના ઉપર જે ટ્રાફિકના નિયમોના ભંગ કરવાને દંડ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે.
ગુજરાત હાઈકોર્ટના આકરા વલણ બાદ અમદાવાદ શહેર પોલીસે છેલ્લા એક વર્ષમાં પચાસથી વધારે નાની મોટી ટ્રાફિક મેગા ડ્રાઈવ કરી છે, જેમાં અત્યાર સુધી કરોડો રૂપિયાનો દંડ વસૂલાયો છે. છતાંય પોલીસને ટ્રાફિક નિયમનમાં ધારી સફળતા નથી મળી રહી. Naveen Jha, news eighteen Gujarati, Ahmedabad.
સમાચારો સામે આવી રહ્યા છે. રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવશે. બાર ફેબ્રુઆરી સુધી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવશે. રાજ્યભરમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થવાના સમાચાર, જ્યાં બાર ફેબ્રુઆરી સુધી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવશે. ખેડૂતોને એકત્રીસ જાન્યુઆરી સુધી મગફળી ખરીદી માટે એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે, જેમાં ખેડૂતોમાં લગભગ અઢી લાખ જેટલા ખેડૂતોને આ વિશેની જાણ કરવામાં આવશે. અન્ય સમાચારો, ગાંધીધામના ખાનગી વેરહાઉસમાં મગફળીની ચોરીના કારસ્તાનનો પર્દાફાશ થયો. ત્રણ દિવસ પહેલા આ મામલે શંકાસ્પદ જથ્થો ગાંધીધામથી ઝડપાયો હતો, જેમાં નવ શખ્સોને પોલીસે દબોચી લીધા, જેમાં અંજાર ભાજપના બે કાઉન્સિલરના સંબંધીની સંડોવણી પણ સામે આવી.
શું સરકારી અધિકારીની મિલીભગતથી ચાલતું કૌભાંડ? ગાંધીધામના ગોડાઉનમાંથી ચોરી થઈ અગિયાર પોઈન્ટ તેત્રીસ લાખની છસો ચોપન બોરી જથ્થો નાફેડના ગોડાઉનમાંથી ચોરી કરાયો. ગાંધીધામ બી ડિવિઝનને નવ શખ્સોને દબોચ્યા. પૂછપરછ દરમિયાન થઈ શકે છે અનેક ખુલાસા. ગુજરાતમાં મગફળી ગોડાઉનમાં આગ લાગવાની શરૂઆત થઈ હતી, ત્યારબાદ કચ્છ જિલ્લામાં જ ફરી એકવાર મગફળી ચોરીનું કારસ્તાન ઝડપાયું છે. આ અંગે બાવીસ તારીખે ગોડાઉન માલિકે ગાંધીધામ બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવ્યા બાદ ચોવીસ તારીખે ગાંધીધામ જીઆઈડીસી વિસ્તારમાંથી ટ્રકમાં રહેલી બિનવારસી મગફળીની બસો બોરી પોલીસે જપ્ત કરી છે, જેને લઈ ગાંધીધામ બી ડિવિઝન પોલીસે નવ શખ્સોની ધરપકડ કરી.
આ નવ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને બે દિવસના રિમાન્ડ મળેલ છે અને આગળની કાર્યવાહી અમિત ઠક્કર, હનીફને ધરપકડ કરી અને ડ્રાઈવરને ધરપકડ કરી આગળની કાયદેસર કાર્યવાહી કરવા ચાલુ છે.
જ્યારે ગાંધીધામમાંથી આ શંકાસ્પદ જથ્થો ઝડપાયો ત્યાં સુધી કોઈ અધિકારીએ આ જથ્થા મામલે ફરિયાદ કરવાનું ટાળ્યું, પરંતુ ત્યારબાદ સફાળી જાગેલી નાફેડના ગોડાઉન અધિકારીએ અગિયાર પોઈન્ટ તેત્રીસ લાખની મગફળી ચોરાઈ હોવાની ફરિયાદ નોંધાવી. ઝડપાયેલા નવ શખ્સો ઉપરાંત આ કેસમાં ચોરીનો માલ ખરીદનાર અન્ય કોઈ નહીં પરંતુ અંજારના મહિલા કાઉન્સિલર હંસાબેન ઠક્કરનો પુત્ર અને અન્ય સાથી કાઉન્સિલર શકીનાબેનના પતિ હનીફ કુંભારની સંડોવણી સામે આવી છે. તો આ મામલે તપાસ એજન્સીઓએ સંડોવાયેલા લોકો સામે કડક પગલાં લેવા વાત કરી છે.
અને તપાસ દરમિયાન જે કાંઈ બી થશે કરવામાં આવશે, જે કાંઈ બી હશે એ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જે કાંઈ બી સંડોવણી જેની બી હશે એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
કચ્છમાં મગફળી ગોડાઉનમાં આગ લાગ્યા બાદ કોંગ્રેસે અનેકવાર ભ્રષ્ટાચારની આગ હોવાનું કહી વિરોધ કરી ચૂકી છે, ત્યારે ફરી હવે મગફળીમાં કૌભાંડ ભાજપી આગેવાનોના પુત્રની સંડોવણી સામે આવતા કચ્છ જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે. આ મામલે હાલમાં બાર નામ સામે આવ્યા છે, જેમાં પોલીસની નિષ્પક્ષ તપાસ બાદ અનેક લોકો મોટા ચહેરાઓના નામ સામે આવે તો નવાઈ નહીં. Mehul Solanki, bureau report, news eighteen Gujarati, Kutch.